અમદાવાદથી 24 કિલોમીટરના અંતરે કલોલ મહેસાણા માર્ગ ઉપર અડાલજ ગામમાં આવેલી પ્રાચીન રૂડાબાઈની વાવ, જે અડાલજની વાવથી પ્રસિદ્ધ છે, તે વાવ સ્થાપત્ય કળાનો અજોડ નમૂનો છે. ભારત તેમજ ગુજરાતમાં વાવ સ્થાપત્યના અનેક અજોડ નમૂનાઓ ઉપલબ્ધ છે, તો કેટલીય કાળક્રમે વાવો સાવ ભૂસાઈ ગઈ છે. આ વાવો ભૂતકાળમાં ઉપયોગી અને વર્તમાન સમયમાં સ્મારક છે, જે આજે પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર છે. ગુજરાતના વૈશ્વિક વિરાસતના સ્થાપત્યોમાં અમદાવાદ શહેરની ગણના તાજેતરમાં થઈ છે, જેને વર્લ્ડ હેરિટેજ સિટીનું બિરુદ મળ્યું છે. તેમાં આ અડાલજની વાવ પણ સ્થાન ધરાવે છે. ભલે તે અમદાવાદથી થોડે દૂર આવેલી છે, પણ તેની ગણના અમદાવાદ આવતા પ્રવાસીઓ માટેના જોવાલાયક સ્થાનોમાં થાય છે. મોટે ભાગે ધર્માર્થે કે પુણ્યાર્થે જ લોકો વાવ બંધાવતા હતા. આ વાવના બાંધકામનો મુખ્ય ઉદ્દેશ્ય રસ્તે જતા આવતા તાપ તડકાથી થાકેલા વટે માર્ગોને વિશ્રામ મળે અને પાણીથી તરસ છીપાવી શકે તે જ હતો. અડાલજ ગામની ભાગોળે દક્ષિણ ઉત્તર દિશામાં બાંધેલી આ સ્ટેપવેલનું માળખું પોતાનામાં અનન્ય છે. આ વાવની કુલ લંબાઈ આશરે 251 ફૂટ છે. તેના 7 કોઠા છે અને વાવમાં પ્રવેશ કરવા માટે 3 બાજુએ પ્રવેશદ્વાર છે. પગથિયામાં ઉતરી પછી લગભગ 22.5 ફૂટનો ચોરસ મંડપ આવે છે. આ મંડપમાં પહેલો ઘુમ્મટ હોવો જોઈએ તેમ લાગે છે. મંડપની આસપાસ વાવમાંથી પાણી પીને બહાર જતા વટેમાર્ગુના આરામ માટે નાના નાના ખંડો બાંધેલા છે, જેના ઝરૂખાઓ અત્યંત કલાત્મક છે. આ ઝરૂખાઓની નીચેના કલાત્મક કંદોરાઓમાં વિવિધ આકૃતિઓ કંડારેલી છે. આ વાવના અનેક ગોખલાઓ, બારીઓ, અટારીઓ અને ગેલેરીઓની રચના કલાત્મક છે. પ્રત્યેક મજલા પર અને તેના પ્રત્યેક કોઠામાં જુદા જુદા ગોખલાઓ છે. તેમાં ભૌગોલિક રેખાંકનો અને હિન્દુ દેવી દેવતાઓની પ્રતિમાઓના અવશેષો જોવા મળે છે. ઇસ્લામનો ચિરાગ પણ અહીં છે. વાવમાં પ્રવેશતા જમણી બાજુના ગોખલામાં ગાગરની હારનું આલેખન અત્યંત સુંદર છે. આમાં પાણીથી ભરેલી ગાગરો હરોળમાં એકબીજા ઉપર સુંદર ને કલાત્મક રીતે ગોઠવેલી નજરે ચડે છે. અને આ વાવના 5 મજલા ભૂગર્ભમાં બંધાયેલા છે અને તેના પગથિયા છેક નીચે પાણી સુધી જાય છે. આ વાવમાં 2 કૂવા છે, જેમાં પાછળનો કૂવો એ મુખ્ય કૂવો છે અને એ મુખ્ય કૂવામાંથી બીજા કૂવામાં પાણી લાવવાની સગવડ છે. આ વાવની રચના અષ્ટકોણીય છે. આ પ્રાચીન વાવ પર જટિલ કોતરણી અને કારીગરીના અવશેષો લગભગ પૂરેપૂરા સચવાયેલા છે. કલાકારની કારીગરીના સુંદર દર્શન અહીં આપણને થાય છે. સુલતાન મોહમ્મદ બેગડાના રાજ્યમાં દંડાઈના વીરસિંહ વાઘેલાની રૂડાદેવી નામની સુંદર પત્ની હતી. અડાલજ ગામની સીમમાં વીરસિંહ વાઘેલાએ પત્ની રાણી રૂડાબાઈની માટે વાવનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, પરંતુ તે યુદ્ધમાં માર્યા ગયા હતા. વીરસિંહના મૃત્યુ પછી વાવનું બાંધકામ અપૂર્ણ હતું. મોહમ્મદ બેગડા રાણી રૂડાબાઈના રૂપથી અંજાઈને તેમને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રાણી રૂડાબાઈએ શરત રાખી કે જો મોહમ્મદ વાવનું કામ પૂર્ણ કરાવશે તો તેની સાથે લગ્ન કરશે, કારણ કે રાણીને તેમના પતિની ઈચ્છા પૂર્ણ કરીને પ્રજા કલ્યાણનું કામ પૂર્ણ કરવું હતું. તેના પછી મોહમ્મદ બેગડાએ વાવનું નિર્માણ ઈસવીસન 1499માં પૂર્ણ કરાવ્યું હતું.
રાણી રૂડાબાઈ ત્યારબાદ વાવનું બાંધકામ જોવા ગયા. તેમનો ઉદ્દેશ્ય પૂર્ણ થઈ ગયેલો લાગતા તેમણે વાવમાં જંપ લાવીને આત્મહત્યા કરી લીધી. આથી આ વાવને રૂડાબાઈની વાવ પણ કહેવામાં આવે છે. આ વાવના નિર્માણમાં ખર્ચ એ સમયના ચલણ પ્રમાણે 5,00,111 રૂપિયા થયું હતું. જ્યારે વાવના દક્ષિણ દિશાના પ્રવેશ દ્વારે પ્રવેશતા ઉપરના ભાગના ગોખલામાં એક શિલાલેખ છે, જેમાં તેના બંધાવનારની અને બાંધકામના ખર્ચની તમામ વિગતો આપવામાં આવી છે.